લઈ લો કેરી જેવો કપા ઉપાડી લીધો. ખેડૂત છે ને રમેશભાઈ, એ તમને બે શબ્દ કહે કે ખેડૂતની પરિસ્થિતિ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ તો સ્વાગત છે તમારું ફરી વાર નવા વિડીયોમાં અને કડકડતી ઠંડીમાં. હવે તો ઠંડી પડામડી બોલીએ ને મોઢામાં ધવાડા નીકળે. તમારે કિશુબેન દાદા અત્યારમાં સુલે તાપવા મીડ્યા કા ટાઈટ લાગી ગઈ ને? હે હવે તો આવું રે વીણવા. હાલો તો હું વાર હવે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? બધા મજામાં જ હશે? તો આજ તો ઠંડી બહુ પડી, ઝાકળે બહુ પડેલ.
જો દા ઝાકળ છે ને સફેદ સફેદ એ બધા મેઘરવો છે ને.
હવે છે ને ભાઈ ને બધા વહી ગયા. હા, ભાઈ ની વહી ગયા, આપણે જ બાકી છે.
હવે ટિફિન ને બધું તૈયાર છે, પણ સુલેલ જાવું એમ ન થતા.
હા, તો તાપવું એમ જ થાય.
ને અહીંયા હે ને અમે રે અહીંયા બાજુમાં નદી છે, જુઓ આ બધી નદી આખી ભરીને, એટલે બે કાંઈ અહીંયા ઠંડી વધારે લાગે. અને હવે તો કોટે પહેરવું પડે અને ઓઢવી પડે સાદર. હું પણ સાદર વધારે ઓઢું, કોટ નથી પહેરતો. એક શર્ટ પહેરેલ છે, નીચે ટી શર્ટ પહેરેલું છે અને સાદર ઓઢેલી છે, કેમ કે ઠંડી કાઢે છે, ભૂકા આવે એટલે બે કપા વીણાય મોડા જાય. બધા આવી ગયા અને વીણવાનો છે આ કપા. ઠારે જોરદાર છે. અત્યારે આવી જશે નવ વાગ્યાની ચા, એટલે બે જશે ચા પીવા. તમારા રમેશભાઈ ચા લઈને વી આવ્યા છે. અહીં ચા આપવા મળ્યા છે. સારું રમેશભાઈ, જો તો રમેશભાઈ પેલી ચા ઠપકારી, ટાઈટ ઉડી જાય ને એમ કા રમેશભાઈ? કોટો સડી ગયો એને. આપણે હે ને બે ગયા છે નાસ્તો કરવા. તો જો ગાંઠિયા છે, ચા છે, રોટલી છે. જો તો બધા બધા બે ગયા છે નાસ્તો કરવા. તો હાલો સવારનો નાસ્તો કરવા. આ બહેણીમાં ચા છે કા?
હા.
તો ચા નાસ્તો કરીને થઈ ગયા છે ફ્રી. અને તમને કપા બતાવું મેં વીણોની કપામાં ઝીંડવું કેવું છે જો. અને અમારે અહીં ખેડૂત છે ને રમેશભાઈ, એ તમને બે શબ્દ કહે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે. શું કેવું રમેશભાઈ?
હા, ખેડૂતની પરિસ્થિતિ નબળી જ છે. જો આમાં ઈરું આવી ગઈ ને હવે કપા કાંઈ થયો નથી, તો ઉપાડવાની તૈયારી છે.
જો આ કપામાં ઝીંડવું જોવો તમે, કપાસે લીલી કેરી જેવો કા?
હા, એમાં ઘટે નહીં. ડીંડવા છે જાજા કપા ઉતાર્યા કરતા, પણ એમાં ઈરું આવી ગઈ છે.
તો હવે રાખવાનો છે કે શું કરવાને?
હવે એ ઉપાડી નાખવાનો છે, શેરુપીત કરવાનું છે. સરકાર જે સહાય દે તો ભલે.
અને કેટલા કપાનો ભાવ કેવો મળે તમને?
ભાવ તો એ તો પછી તેરસો ને બારસો ને એવા ભાવ છે, ભાવે નથી મળતો.
ને હે ને આ એટલા એરિયામાં અમે એટલા સમયથી કપા વીણીએ ને એમાં વિગોટીમાં રમેશભાઈને કપામાં કોઈ ન આમદો, પણ આ વર્ષે રમેશભાઈ કેવું રહ્યું?
ઓણ નબળું થયું, ઓણ ફેલ ગયો.
હા, આખી મોસમ જ ફેલ છે.
હા, પેલી વીણીમાં જે પચામણ કપા થાય એ શું કપા કહેવાય?
કેટલા વીઘાનો છે?
આઠ વીઘાનો.
આઠ વીઘાનો છે. પહેલી વીણીમાંથી પસામણ કપા નહીં થાય. જો આ બધે કપા હે ને ઝીંડવા જવા આમ.
કેરીયું જોવો તમે, એમાં કેવી છે.
અને આ વીણાઈ જાય ને એટલે આમાં કપા ખેંચી નાખવાના કા રમેશભાઈ?
ટ્રેક્ટર હાંકી નાખવાનું છે.
એવું બધું છે. તો હવે અમારે વીણવાનું થોડુંક બાકી છે, બપોર કદાચ થાય ને તો વીણા જાય એટલે વાહમાં ટ્રેક્ટર મેકીને કપા ઉપાડી નાખવાનો છે. ખેડૂતની પરિસ્થિતિ જો આવી છે, મુંજાઈ જ જવાનું ગા. હા,
મૂંઝાવામાં વાત કરો માં. ના, બિયારણમાં તો પછી આપણે આમાં કઈ ના ગયા. હવે બિયારણ તો સારું જોજો, એટલી આમાં ઈરું ના આવી હોત ને તો કપા તો થાત, પણ હવે આ બધું બખેડાઈ ગયું તો કઈ ના કહી શકાય.
અને અને વરસાદે બગાડી નાખ્યો.
હવે વરસાદની તો વાત, વરસાદ થકી જ થયું છે આ બધું.
હા, નકર કપા તો આખો ઢળી ગયો ને એટલું ઝીંડું છે તોય ઉપાડી નાખો.
એ તો ભાવનું હવે કહેવાય ગયું, પછી ખોટું હવે ના બોલવાય.
ને મારા ખાસ ભાઈ બંધ છે હો આપા. કા રમેશભાઈ?
હવ.
રમેશ વગેરે અમને મજા ન આવે ને એને ન મજા આવે અમારે વગેરે. તો હવે હે ને બધા મીડા છે વીણવા અને હું મળું વીણવા. બપોરા થઈ ગયા ને આવી ગયા છે બપોરા જમવા માટે. તો અહીંયા ને હાથને એવું ધોવાનું શરૂ છે. તમારે કીશું કોઈને વારો નહીં આવે તે હાથ ધોવાનું. હાલ લે હવે હાથ ધોઈને કાંક તે હે એનું ટિફિન એક બાજુ પીડ્યું છે, નાની એવી છોડી નાનું ટિફિન કા.
તો આપણે રોંઢાને આવી ગઈ છે સા, તો આપણે સા પીવા બેસી ગયા છે. હાલો બધા સા પીવા.
તો હે ને ચા આવી ગઈ, બીજા ઓલે પર પીવે છે. અને હવે હે ને જો આ થોડું ખારું છે બાકી, ત્રાંસા છે ને ટુકડા એ બાકી છે. બાકી તો આ ખેતર વીણાઈ જાય ને પછી આવી જાય ટ્રેક્ટર, એટલે આ કપા ખેંચી નાખશે. એ પણ તમને બતાવે આગળ કે વિડીયોમાં રહેજો. અને ટ્રેક્ટર આવે ને કપા કાઢે ને એ પણ બતાવે, કેમ કે સારો કપા છે ને તે ઉપાડી લે બરોબર છે એની જમાવટ, એટલે પહેલી વીણી જ કપા ખેંચી નાખશે. અને ઘણા ખરા આપણે આગળ પણ જે વિડીયો આવ્યો ને એ કપા આપણે રહી ત્યાં એ પણ દસ વીઘાનો ખેંચી નાખ્યો, આ પણ આઠ વીઘાનો ખેંચાઈ જાય છે. બે ખેતર વીણા છે પણ બે બે ખેંચી નાખ્યા છે. અહીંયા કપા વીણાઈ ગયો ને વાહમાં ખેંચવાનું શરૂ છે. જો હા, અમે ટ્રેક્ટર ઊભું, જો એટલો કપા પાડી દીધો ને આ બાજુ ઊભો હજી શરૂ જ છે. ને હવે અમારે જવાનું છે સામે બીજા ખેતર. જવા દો, હા લઈ લો કેરી જેવો કપા ઉપાડી લીધો. હવે પછીનો જો આ કપા વીણવાનો છે. આમાં હવે કાંઈ છે નહીં, વીણી નાખી એટલે બધા જો આવી ગયા છે. ચાર થઈને વાટે જ ઊભા છે અમારી ગમે જાય ને એટલે વીણવા જ મળી, કેમ કે અમે ટેમ્પો ફરતા હતા એટલે હતા વાહે. કિશુ હે, હા મવડું ફરીને દમરું ખાઈ દા રાખો મારા હાડો કે
ઓછું બંધ થાય, ઓછું.
ઊભા રહે તો ઊભા રહે.
હાલો તો હવે હે ને કામ કરી દીધું છે બંધ.
હા સડી
ભારી હતી મોટી, ત્રણથી માન માન ચડી ના ભારી હવે મારી લેવાની છે.
મોટી રી.
કા કપા જોખી, અહીં કપા પીડે બધો જોખવાનો છે ને વાગી ગયા છે સ.
હમ
કા હા થાકી ગઈ?
હા, થાકી છે ને.
હા કાં દેવ બેન?
થાકી ન જાય તો શું થાય, આખો દે વાંકા વાંકા.
હાલો તો ફટાફટ હે ને કપા જોખી નાખી.
અમારે.
પંચોતેર.
કાલ્યો ભારી હોય કે એમ હતો વજન અને હાનનું વીણ્યું એમ તો પછી એ હજી ભગતભાઈ ને નો વજન આવે. ઓગણસિત્તેર.
બોલો તો હાલો તો અહીંયા અહીંયા.
હાલો તો હવે કપા જોખાઈ ગયો ને હવે ભાગ્યા છે ઘરે. અને અમારો બ્લોગ શૂટ કિશુબેન કરતા. કા કિશુ? જ્યાં સુધી કપાસ દેખો ને ત્યાં સુધી શરૂ હતું વ્લોગ શૂટિંગ. અમારે કિશુબેનને વ્લોગ શૂટ કરતા આવી ગયો કે?
હા.
તો અત્યારે વાળું કરીને હું આ બાજુ આંટો મારવા આવ્યો ને તો ગલુડાનો અવાજ આવતો હતો. અહીંયા ખેતરમાં અડધે પીડ્યું છે, તો એને લઈ અને અહીંથી થોડેક દૂર જ્યાં કૂતરી વિયાણેલ હતી ને એક જ બસું છે, તો પહેલાં હું ત્યાં જોઈ આવ્યો ને પછી અહીંયા આવ્યો તો ત્યાં નથી, તો અત્યારે એને ત્યાં મેં જો ઠંડી ફૂલ છે ને ટાઈટનું બિચારું અહીંયા બેઠું તો. હા, ટાઈટનો ઠરી ગયો.
લાખ લાખ.
જો એક અહીંયા એની બખોલ છે. તો કેટલા અગોતરમાં હું માઇન માઇન વટીને આવ્યો. આ હા હવે વયું ગયો. Bye bye. તો વાળું પાણી કરીને થઈ ગયા છે ફ્રી. બાકી આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરી વાર એક નવા વિડીયોમાં નવી સ્વાર સાથે, નવા વિષયો સાથે. Bye bye.